જય માતાજી મિત્રો, કેમ છો? નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈએ છે, મારો સીધો જો મિત્રો, પપ્પા એને બે કાળા કાળા કપડાં પહેર્યા અને અમે જઈએ છીએ આજે અમારા માતાજીની રમેણ હે, તો આપણે જઈએ છીએ મિત્રો. તો તમે બને રહેજો, આપણે ત્યાં આગળ તમને માતાજીના દર્શન કરાવશું. અને આજે અમારા માતાજીની રમેણ છે, તો જય માતાજી.
ઠંડુ છે. હું જો મિત્રો, જૂનું ઘર છે આપણું આવ્યું, જે આપણી પરિસ્થિતિ તમે જોઈ શકો છો.
રતા નહીં આગળ પણ કામ હોય ને તાર આવીએ આપણે.
ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
તો મિત્રો, આપણે માતાજીની રમેણ હે તો આજે આવી ગયા છીએ. અને જો પછી તો ઊંઘી જાય મમ્મી મારા મંદિરના વાસણ ધોવા. રમેણ છે આપણે અહીંયા આગળ માતાજીનું મંદિર છે, અહીંયા આગળ ટેબલ નીચે અને ગરબા. તો રાતે રમેણ છે એટલે બધી તૈયારી ચાલુ છે. સીધો હુઈ જશે આપણો.
પુષ્પરાજ, તમારે કઈ કેવું છે?
ખાવું હોય તો આવી જવાનું, એવું કેવું ખાવું હોય તો આવી.
ચાલો.
હે દિન જતા તા યાર.
અમારો ભાગ.
તું આવ્યો તો હંગાત લઈ જત તને.
એ હા, વાંધો નહીં, હેડો.
અરે શારમ રમતા તા જીરું.
ભાઈ, હું શેઠને કીધું.
કેટલે ઊભો થઈ ગયો તો પાપડ વેચવા.
તારે તો બે જોઈ ચાલશે, આમ તે પણ નહીં યાર. બે પી સારી રહી. હા હા.
સુમિત, પાપડ આલજે ભાઈ.
હા, એ ફોન ફોટો લે ભાઈ, આ ફોન ફોટો લઈ લે.
લ્યો.
આ બધા જા.
જય માતાજી મિત્રો.
મિત્રો, મારા ફુવો પધારે સબલપુરથી. પિક્ચર રમેનમાં માન સન્માન જાળવી તો આટલા વાયરલ કરો ફુવાને કે ફુવો વાયરલ થઈ જાય. જય માતાજી.
અમારા ઉત્તર ગુજરાતના લોકલાડીલા કલાકાર વાઘુભા આજે એમના પ્રસંગમાં મને આમંત્રણ આપ્યું એ બદલ એમના સહપરિવારનો ખૂબ ખૂબ આભાર.
કલાકાર હા
જય માતાજી.
હાવ હા, રીના નહીં, રીનાબા.
હા, રીના, જય માતાજી.
તો
બોલાવ. હા, બોલાવ કે બોલો.
સુમિત જતો રહો. જડો.
અંદાજે તો ઢેરે બે જણ પાછા હોય તો હોય. મ્યુટ જ બધી છે લે. ડાયરેક્ટ ચાલુ હોય એટલે થાય. મ્યુટ નથી કરી, મ્યુટ નથી કરી. ના, એ તો લે ખાવાનું તો બધું થઈ જાય. એ મારા લેખાવાનું તો બધું થાય.
ચાલો.
રોજો. હે રામ, હે પ્રભુ, ચેતન, શૈલેષ, આ પાંચ ફૂલ આલ્યો છું. એ સવારે હવા પર દાડો ચડ્યો તે ભગવાનના લેખે ના લખાવ તો મારું નામ ભેગા ભાઈ. આ ગોમ ગોદરે મજા કર પુવાય છે મજા સ્વભાવવાળો. એ હમનો હારું બોલું છું, છોકરીઓ હું ભેળો બોલું છું રે. હે રામ, હે પ્રભુ, તે મારા વાયકભાઈ માતાઓની હારું મજા બોલું છું સભાવાળો. પુનાજી, પિતાજી, મારા ભેરવના ખાસ રોમ રોમ છું સભાવાળો. લે હમને ભાઈ મજા.
આવો ને આવો આવો હે આવતા આવતા વરહ વીતી ગયો. ખમારે ખમા બોલ મારી તારી હોર લે જાઓ તો રે જાઓ રે જાઓ.
તો તું જા, તને આવડે ગાતા? ગવાય લે, ગાવામાં તો ના હોય કોઈ.
આ નવડંગ મોઢ મોઢ રોપ્યો માં મેલડી, નવડંગ મોઢ મોઢ રોપ્યો માં મેલડી, બાપા રોપ્યો માં મેલડી, બાયણે તારી લાઈ માં મેલડી, મારી રે મેલડી.
બાપો જરા બાપો.
એક નાગ પતાળમાં ઢોલ, એક નાગ પતાળમાં ઢોલ, ઢોલ, એક નાગ પતાળમાં ઢોલ, એક નાગ પતાળમાં ઢોલ, એક નાગ પતાળમાં ઢોલ. પેલો ભૂવો મારો રે ધૂણે છે, પેલો ભૂવો મારો રે.
ખમા ખમા મારી જોગમાયા ખમા તને.
કુંવાર છે બધા ઠેકણભાઈ તમારા મજા બોલું છું ભાઈઓ, વિકાસ બોલું છું
બાપો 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 દેવી બાપો
જય પાટું મજા મજા
ખમા તને.
એ એ.
સર બાપો જરા બાપો. આમ આમ
આ એરિયા શું હશે તો કે આ દોતનું બોત બધું બહાર નીકળી પડી છે.
ખમા બોન.
સીધા.
ભાઈ સભા
ગાતા ગાતા બંધ થઈ જાય તો.
મહેમાનો, એ ભાઈ અડાલે હાલે એમને મારો ભગવાન મજા કે છે. ભાઈ, આ પાઠ ધણિયાની માતાનો ભગવાન મજા કરી રહ્યો છે, આ ગોમપુરાની માતાનો ભગવાન મજા કરી રહ્યો છે.
તમારે સીધલો ચાંજો
તે ભાઈ સભા બગા, હું પાણી કરીને કોઈ દાડો ધૂણતી નહીં કે હું પાણી કરીને કોઈ દાડો બોલતી નહીં.
એટલે અમારે સીધલો આવું કોણ?
મહેમાનો થાય.
લ્યો વધારાનું કહેવું નહીં. આટલો વેણ થાય ને બરોબર મારા ચૌદ થોય સ્વભાવવાળો, બરોબર મારા ચૌદ થોય. આ સિકોતરનો ભગવાન કહેવા દે. હે, ચમ કે જાતરે મજા કહેવા આવીશું. હે ભાઈ, હા, ચૌદ ના થયા દેવા હોળ થઈ ગયા. અરે બારસો મિલતે જગતમાં હું પૈસા ભગતનું દોરું છું. લે હજી એ કહેવા દે, વેણ આલ્યું છે, ખોટું થવા દીધું નહીં ભાઈ, પણ ધીરું બોલવા દે. હા, તો જ બોલે ને ભાઈ. દેવા બાર થોય, ચૌદ થોય. અરે મેલ દે.
ક્યાં
રદ કરવા બેઠા છે સ્વભાવ બાબાજી જોય તો એનાથી બીજાતી નહીં લે સ્વભાવ. અને હું તો સાચું કહેવાય છે. લે ઓ વાઘુજીને આંખો મારો વધાવો સ્વભાવ. ખૂબ મજા. એક દાડો નહીં ધોઈને બે હાથ જોડીને શીખવા આગળ બેસી જાવ, કોઈ દિન પગોમાં પડી હપારું ના કરી દીધું તો તો હું મોટાની માતાની સ્વભાવ. કોઈને લાગતું છે, કોઈનો શોખ છે, ટેવ છે, પણ હું કપૂની મેળડી એવું કહેતી નહીં. જો કદી વેળા ટેમની ના આવીશું અને લેવા મારો શીખોતરના હાથમાં વેણ થાય આજે એક દાડો ભરાણ જો કદી મટાડી નાથી બંધ ના કરીશું તો તો હું મોટાની માતાની સ્વભાવ. લે મારો વધાવો વધાવો આલ્યો છે.
હે મારી પાવાગઢની ખમારે ખમામાં કાળકા ઉતરજે ઉતરજે ઘડી બે ઘડી વાર આવજે આવજે.
ખેતર હોય તો કેડી લ્યા જોગીડા, ખેતર હોય તો કેડી લ્યા જોગીડા.
હે પેલા ડુંગર ખેડ્યા ના જાય રે
જોગી મુસાફિર આયો. પેલા ડુંગર કેડ્યા ગાયનાલ જોગીડા, જોગી મુસાફિર આયો. હે ઊંધું ઊંધું ગવાયલા જોગીડા, ઊંધું ઊંધું ગવાયલા જોગીડા.
બરોબર? હા, જે હોય ના કહેવું પડે, જે હોય નહીં કહેવું પડે. જે છે એમ ડાયરેક્ટ હેડો ભાઈ. એ આજથી માતા હું છે આ ભાઈ જહુ લેબડાવાડીના શિકોતર સાબલિયા ડેરીની. આજે તમને મુક્ત કરું છું અમારી, બરોબર? આ ગુનો છૂટા તમે આજથી, બરોબર? આ વાતમાં કદીએ તમને ખમી આવશે નહીં આ વાતની.
હેડો કે તાણ ઘરે.
વાઘ કારણ.